સાબરકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવારનું કોકડું ગૂંચવાયેલું છે. સાબરકાંઠા લોકસભા બેઠકના હોદ્દેદારોને ગાંધીનગર બોલાવવામાં આવ્યા. સંગઠનના હોદ્દેદારો, પૂર્વ અને વર્તમાન ધારાસભ્યને મુખ્યમંત્રીનું તેડું. ગાંધીનગર મુખ્યમંત્રી નિવાસસ્થાને 11 વાગે બેઠક મળશે, જેમાં હર્ષ સંઘવી, સી.આર. પાટીલ પણ બેઠકમાં હાજર રહેશે. આ બેઠકમાં સાબરકાંઠાના વિવાદ પર ચર્ચા થશે. વિવાદ પૂર્ણ કરવા મુખ્યમંત્રી નેતાઓને સમજાવશે. ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ 1 ટુ 1 બેઠક કરી હતી. ન્યૂઝરૂમથી કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, આ મામલો એટલો વધુ ઉગ્ર બન્યો છે, એટલો રોષ છે આ ઉમેદવાર સામે કે હવે મુખ્યમંત્રીએ ત્યાંના સ્થાનિકોને બોલાવ્યા છે, આગેવાનોને બોલાવ્યા છે. 11 વાગ્યા બેઠક છે. શું લાગે છે કે સમાધાન થઈ જશે કે પછી ઉમેદવારને બદલવા જ પડશે? શક્યતા કેટલી છે?
સાબરકાંઠામાં ઉમેદવારને લઈને કોકડું એ હદે ગૂંચવાયું છે કે હવે મુખ્યમંત્રીને દરમિયાનગીરી કરવી પડી રહી છે. ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાબરકાંઠા પહોંચ્યા હતા અને 5 કલાક મેરેથોન બેઠક તેમના દ્વારા ચલાવવામાં આવી હતી, પરંતુ સમસ્યાનું સમાધાન છે તે નહીં મળતા હવે અંતે મુખ્યમંત્રી દ્વારા તે તમામ છે તેને બોલાવવામાં આવ્યા છે અને આજે 11 વાગે મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે સાબરકાંઠા અને અરવલ્લી સંગઠનના જે હોદ્દેદારો છે તેને હાજર રહેવા ફરમાન છે. સાથે જ ચાલુ અને પૂર્વ ધારાસભ્યો છે તેને હાજર રહેવા માટે થઈને પણ સૂચના છે તે આપવામાં આવી છે અને આજે તે તમામને બોલાવી અને આ મામલે સમજાવવાનો પ્રયત્ન છે તે કરવામાં આવશે. ગઈકાલે હર્ષ સંઘવી દ્વારા તમામ સાથે 1 ટુ 1 બેઠક કરવામાં આવી હતી અને પૂછવામાં આવ્યું હતું કે ઉમેદવારને લઈને સમસ્યા શું છે, સાથે જ જો આ જ ઉમેદવાર યથાવત રહે તો ચૂંટણી ઉપર તેની શું અસર થઈ શકે છે તે અંગે ચર્ચા છે તે કરવામાં આવી હતી અને હવે આ તમામ નેતાઓ છે તેને મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે બોલાવી અને સમજાવવાનો પ્રયત્ન છે તે કરવામાં આવશે. મુખ્યમંત્રીની સાથે હર્ષ સંઘવી અને પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ છે તે હાજર રહેશે અને આ સમસ્યાનું સમાધાન થાય તેના પ્રયત્ન છે તે કરવામાં આવશે. સીએમ દ્વારા તમામને શાનમાં સમજાવવાનો પ્રયત્ન છે તે કરવામાં આવશે. આ અગાઉ સી.આર. પાટીલ દ્વારા ભીખાજી ઠાકોર છે તેને એક વખત કમલમ ખાતે બોલાવી અને સમજાવવાનો પ્રયત્ન છે તે કરવામાં આવ્યો હતો, પરંતુ વિવાદ જે છે તે હજુ યથાવત છે અને વિવાદ શમવાનું નામ લેતો નથી ને તેના કારણે જ હવે મુખ્યમંત્રીને આખા આ મામલો જે ગૂંચવાયેલો છે તે ગૂંચ ઉકેલવા માટે થઈ અને પ્રયત્ન છે તે કરવા પડી રહ્યા છે અને આજે 11 વાગે આ બેઠક છે તે મળશે અને ત્યારબાદ જ ખ્યાલ આવશે કે ભાજપની આગળની રણનીતિ શું હોઈ શકે છે. જી.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.